એમના પેલા હોસ્પિટલ લઈ જાઓ.
ગાડી નંબર આ એમએલએ લખેલું.
હા, એ લખી દીધેલ. આવી ગયો, આવી ગયો નંબર.
આવી ગયો ને?
એમને પેલા હોસ્પિટલ લઈ લો. ભાઈ, તમને હોશ છે? ઓકે, કેવું લાગે છે તમને?
એને એવું પૂછો તું આગળ હતો શું શું પૂછો એને બચ્ચે
કઈ નહીં, એમને પેલા હોશ આવી ગયો.
એ કે મારે તુલસીમાં જવું. 108 આવે તો 5 મિનિટમાં. આનો વિડીયો ઉતારો.
વિડીયો ઉતારો આનો.
એ ભાઈ, ખસી જતી ઓ પેલા તું આવતો ને તારો વિડીયો. પાછી આવીને સીધી અમારી સ્વસ્તિક રિવેરાના ગેટમાં અંદર ગઈ. અમે બે જણા જે અંદર કીધું કે તમારે કોનું કે તુલસીમાં જવું હોય. સાહેબે કીધું કે બહાર નીકળ. એમાં દરવાજો તોડીને માણસો નુળાવીને જતા રહ્યા. સૌરભભાઈને બી વાગ્યું, અમારા સ્વસ્તિક રિવેરા આ તુલસીવાળાને જે વાગ્યું.
આ ગાડીવાળા કોણ હતા ભાઈ?
આગળ એમએલએ Gujarat લખેલી પ્લેટ, બાકીનો વિડીયો police ને સુપ્રત કરેલો હોય.
ઓકે.
સીધી ડાયરેક્ટ અંદર.
અને હું આવ્યો, પાછળ સાહેબ આવ્યા, પાછળ પાલખી હોય.
ભાઈ, આ બાબતે કાયદેસર ફરિયાદ થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે બધા શું ઈચ્છો છો ભાઈ? જોઈ લો, આ ભાઈને ફ્રેક્ચર થઈ ગયું છે. આખો પગ તોડી નાખવામાં આવ્યો છે. આખો પગ તોડી નાખ્યો છે. તાત્કાલિક 108 બોલાવીને એમના ટ્રીટમેન્ટ માટે સારવાર લઈ જવામાં આવે છે.
હા, કર્યું. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું ભાઈ. કોઈ આવ્યું નહીં હજુ સુધી? ગાડીથી પકડીને બોલાવીએ ને.